ગુજરાત રાજ્યનું તંત્ર જ્યારે કોઈ મોટી હોનારત થાય અને અનેક નિર્દોષોના જીવ જાય ત્યારબાદ નવા કાયદા બનતા હોય છે અને દેખાવ ખાતર કાર્યવાહી પણ થતી હોય છે. જોકે હોનારત થાય એ પહેલાં આગમચેતી રાખવી એ બાબતે તંત્ર હજુ સુધી જાગ્યું નથી. ધાનેરા તાલુકાના માલોત્રા ગામની સીમમાં આવેલા ખેતરોમાંથી પસાર થઈ રહેલ હેવી વોલ્ટેજવાળી વીજ લાઇનના થાંભલા ગમે તે સમયે જમીનદોસ્ત થઈ શકે છે. ગુજરાત વિદ્યુત બોર્ડની લાપરવાહી કહેવાય કે પછી લાલિયાવાડી, તમામ શબ્દો સાચા સાબિત થાય તેમ છે, કારણ કે થ્રી ફેઝ લાઇન પસાર કરી રહેલા વીજ પોલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત થઈ ગયા છે. વરસાદ આવે કે પછી વાવાઝોડું, ગમે તે સમયે વીજ પોલ જમીનદોસ્ત થઈ શકે છે અને જો વીજ પુરવઠો ચાલુ હોય અને જીવલેણ જીવંત વાયરવાળી લાઇન નીચે પડે અને કોઈ નિર્દોષનો જીવ જાય તો કોની જવાબદારી થઈ શકે છે? એ જર્જરિત વીજ પોલ પોતે જવાબ આપી રહ્યા છે. ધાનેરા તાલુકાના માલોત્રા ગામમાં આવેલ સબસ્ટેશનમાંથી ખેતર તરફની વીજ લાઇન પસાર થાય છે, જેમાંથી માળી સમાજ અને પ્રજાપતિ સમાજના ખેતરોમાંથી પણ થ્રી ફેઝ લાઇન પસાર થાય છે, જે વીજ પોલ જર્જરિત બની ગયા છે. ચારે બાજુથી વીજ પોલ ખવાઈ ગયા છે. એક બે નહીં પણ સબસ્ટેશન પરથી આવતા મોટા ભાગના વીજ પોલ જર્જરિત બન્યા છે. સ્થાનિક ગ્રામજનોને વીજ વિભાગને જાણ કરેલી હોવા છતાં હજુ સુધી તેમની ઊંઘ ઉડતી નથી. જ્યારે બીજી તરફ ચોમાસા ઋતુની શરૂઆત થવા જઈ રહી છે, આવા સમયે ભેજવાળી જમીન ઉપર જો જીવતા વાયર પડી જાય તો આસપાસ રહેતા ખેડૂત પરિવારના જીવ ઉપર જોખમ ઊભું થાય તેમ છે. વિદ્યુત વિભાગ સત્વરે જાગી જર્જરિત પોલ નવા મૂકે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અહીંયા અમારી લાઈન ચાલુ છે, એમાં થ્રી ફીજ લાઈન ચાલુ છે. અહીંયા કેટલાય વર્ષે થોભલા તૂટેલા છે. બધા બોર્ડમાં ઘણી રજૂઆત કરી પણ કોઈ થોભલા બદલતા નથી. અહીંયા જાનહાનિ થઈ જાય તો પછી કોણ જવાબદાર થશે? આ બધા થોભલા તૂટેલા છે. ગઈ વખતે તાર તૂટી તો પણ અમારે જીસીબીથી સમી કરવામાં આવી હતી, પણ કોઈ બોર્ડવાળા નવા થોભલા નાખતા નથી અને અમારી રજૂઆત સાંભળતા નથી.
અચ્છા, આ કયો વિસ્તાર કહેવાય?
આ રહ્યો વિસ્તાર છે, અમારે મેન લાઈન બધા ખેડૂતોને આ લાઈન ચાલે છે. બધા ખેડૂતોને બોર આ લાઈન પર ચાલુ છે. અહીંયા માળીવાસ વિસ્તાર છે. અહીંયા આગળના બધા ખેડૂતોને જીબી બોર્ડમાંથી મેન લાઈન આ જ છે બોર ચાલુ કરવાની, તો પણ બોર્ડવાળા કંઈ રજૂઆત સાંભળતા નથી.
શું પરિસ્થિતિ અત્યારે થાંભલાની જુઓ તો?
અહીંયા થાંભલાની પરિસ્થિતિ એકદમ તૂટેલી છે, કોઈ ઉપર પણ ચડી નથી શકતું. બોર્ડવાળા ખુદ ના પાડે છે કે અમે માથે નહીં ચડીએ રિપેરિંગ કરવા માટે. કોઈ તાર તૂટે તો પણ અમારે ખુદને અમારું વાહન લાવી જેસીબી બીજું, પછી બોર્ડવાળાને ચડાવીએ ત્યારે એ થાંભલાની તાર હમી કરે છે.
કેટલા થાંભલા છે આ ખોરવાય?
આ આખી લાઈનના ટોટલ થાંભલા લગભગ 20-25 એવા છે, બધા તૂટેલા છે થાંભલા.
ક્યાંથી આવે લાઈન, ક્યાં જાય?
આ લાઈન માલોત્રા જીબી બોર્ડમાંથી આવે છે અને માલોત્રાના બધા જે આ બાજુ ખેડૂત છે, રેલવે ફાટક બાજુના બધા ખેડૂતોને આ લાઈન જાય છે.
અચ્છા, બિલ્ડિંગ માટે આવતા રજૂઆત કરો તમે, શું કે?
રજૂઆત કરીએ તો એમ કહે છે કે બોર્ડમાં કે આગળ કે રજૂઆત તમે કરો, અમારાથી કંઈ નહીં થાય, કે થાંભલા આવે કે અમે નાખી દઈશું. થાંભલા દર વખતે આવે છે બોર્ડમાં, પણ આ ક્યારેય નથી નાખતા.
સ્થાનિકોનું કહેવું છે કે રજૂઆત માટે મોબાઈલ દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવે તો નંબર બ્લોકમાં મૂકવામાં આવતો હોય છે. તો ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા લેવામાં આવતા વીજ બિલના અન્ય ચાર્જનો પણ સમાવેશ થાય છે, પરંતુ પ્રજાની મુશ્કેલી અને રજૂઆત મામલે માલોત્રા સબસ્ટેશન સાચા અર્થમાં ખરું ઉતર્યું નથી, જેના કારણે કોઈ મોટી હોનારત થાય તો જવાબદાર વીજ વિભાગ હોઈ શકે છે.